टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજકોટની જૂની કલેક્ટર કચેરી ખાતે અત્યારે મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. જે સ્ક્રીન ઉપર તમે દ્રશ્ય જોઈ રહ્યા છો તે જૂની કલેક્ટર કચેરીના આ દ્રશ્ય છે. નવના ટકોરે મતદાનની જે ગણતરીની પ્રક્રિયા છે તે શરૂ થઈ ચૂકી છે. જે ટકાવારીની જો વાત કરવામાં આવે તો ચૂંટણીમાં સામાન્ય જે ટકાવારી છે, જે સામાન્ય ચૂંટણીમાં ચુમ્મોતેર પોઈન્ટ તેર ટકા મતદાન થયું હતું, જ્યારે પેટા ચૂંટણીમાં અઠ્ઠાવન પોઈન્ટ એકવીસ ટકા મતદાન થયું હતું. રાજકોટ જિલ્લાની વાત કરવામાં આવે તો કુલ અગિયાર તાલુકામાં અત્યારે મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. ઉપલેટા, રાજકોટ, લોધિકા, ગોંડલ, પડધરી, ધોરાજી, જામકંડોરણા, જેતપુર, કોટડા સાંગાણી, જસદણ અને વિછિયામાં અત્યારે મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. ચારસો ને ત્રાણું જેટલા કર્મચારીઓ ફરજ સ્થળ પર છે. પિસ્તાલીસ જેટલા ટેબલમાં મતગણતરી અત્યારે ચાલી રહી છે. ખાસ ભાવિ સરપંચ કોણ રહેશે તેના ઉપર સૌની નજર છે. ત્યારે ગામમાં જે લડાઈ ચાલી રહી હતી એ અનેક લડાઈનો અંત આજે આવશે, એટલે કે સરપંચ ગામનો કોણ હશે, ગામનો મુખી કોણ હશે તેના ઉપર સૌની નજર છે. ખાસ ગામનો વિકાસ કોણ કરી શકે, રોડ રસ્તા હોય, પાણીનો પ્રશ્ન હોય કે પછી પ્રોપર્ટી કાર્ડના પ્રશ્ન હોય, અનેક પ્રશ્નો સામે આવ્યા હતા. ન્યૂઝ કેપિટલે રાજકોટ જિલ્લામાં અનેક ગામના જે લોકો છે તેની અરજદારોની જે રજૂઆત હતી એ પણ જે લોકો સમક્ષ મૂકી હતી. અનેક પ્રશ્ન છે ગામમાં, પરંતુ ગામનો સરપંચ લોકોને એવો જોઈ છે કે જે ખરેખર ગામના કામ કરે. ખાસ અગિયારથી સાડા અગિયાર વાગ્યાના સમય સુધીમાં તમામ રિઝલ્ટ આવી જવાની શક્યતા છે. ત્યારે સરપંચ કોણ બનશે તેના પર સૌની નજર છે. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, રાજકોટ.